નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા પાસે હરિયાળા ગામે સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે અત્યારે એક ભવ્ય સ્વામિનારાયણ ધામનું નિર્માણ થયું છે. ખેડા ધોળકા રોડ ઉપરથી આપ પસાર થાઓ તો આ ગેટ દેખાય તો સમજી લેવું કે આ નવું ઉભરતું સ્વામિનારાયણ ધામ તીર્થ છે. એનો સરસ ભવ્ય પ્રવેશદ્વાર ગેટ બનાવાયો છે. અને આ વિડીયોની અંદર આપણે થોડા હરિભક્તો, સત્સંગીઓ અને રોશનીના ઝળહળાટનો જ ખાસ આ વીડિયો બનાવ્યો છે. જો સરસ આ પ્રવેશદ્વાર છે અને આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તારીખ એકથી પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. એ દરમિયાન આપણે મૂર્તિ પ્રતિષ્ઠા જે દિવસે થઈ એ દિવસે આ વીડિયો શૂટ કર્યો છે. સાંજનો છે, સંધ્યા સમયનો છે. આપ જોયો, ખૂબ જ ઉભરતું તીર્થ છે ને ભવ્ય રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. વિશાળ પ્રાંગણ છે અને સંધ્યા સમયે અને સવારે આરતીના સમયે તમને અહીંયા ખૂબ જ મનોહર આધ્યાત્મિક વાતાવરણ જોવા મળે છે. અત્યારે આપ જો વિશાળ સંકુલ છે અને અહીંયા આપણે ઉપર આવ્યા છીએ અને અષ્ટકોણીય મંદિર છે. આ એરિયાનું સૌથી અલગ જ પ્રકારનું આ મંદિર છે અને ચારે તરફ ચાર કોર્નર પર ચાર બીજા મંદિરો બનાવાયા છે અને દર્શનાર્થીઓ અત્યારે મંદિરમાં દર્શન કરી રહ્યા છે. અષ્ટકોણીય મંદિરની જમણી સાઈડે અહીંયા કષ્ટભંજન દેવનું સરસ આ નાનકડું મંદિર છે. સાળંગપુર હનુમાનજીનું જે મંદિર છે, સાળંગપુર કષ્ટભંજન દેવ છે, એની પ્રતિકૃતિ જેવા જ અહીંયા દાદાની સરસ પ્રતિમા બિરાજમાન કરાઈ છે અને આજે એનું મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો છે. અને સામે મંદિરની ડાબી સાઈડે વિઘ્ન વિનાયક દેવ એટલે ગણપતિ દાદાનું પ્રતિમા છે અને શિવલિંગની પણ સ્થાપના કરી છે. ભોલેનાથના પરિવાર ત્યાં બિરાજમાન કરાયેલ છે. અને તમે જો શ્રદ્ધાળુઓ હવે ધીરે ધીરે ભક્ત સમુદાય મંદિરમાં દર્શનાર્થે જઈ રહ્યા છે અને રોશનીનો સંધ્યાનો આ નજારો છે. આગળ થોડું બાગ બગીચા જેવું બનાવાયું છે અને આ વિડીયોમાં આપણે ખાસ જબરજસ્ત રોશની કરાઈ છે એનો જ આ વીડિયો આપણે શેર કરવાના છીએ. અને અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે પરંપરાગત મંદિરોથી અલગ જ અષ્ટકોણીય મંદિર છે.
અને આ હમણાં જ નિર્માણ થયેલ સંત નિવાસ છે અને આખું ગુરુકુલ કેમ્પસ અત્યારે રોશનીના ઝળહળાટથી સુશોભિત કરાયું છે. અને આ ઉત્સવ દરમિયાન જ આ વિદ્યા મંદિરનો ચોત્રીસમો વાર્ષિક ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. અહીંયા તમે જો સરસ ભગવા ધ્વજ લહેરાઈ રહ્યા છે અને પાછળ આપણું વિદ્યા મંદિર દેખાય છે. ચોત્રીસ વર્ષથી સતત અવિરત નબળા વિદ્યાર્થીઓને ભણાવીને શ્રેષ્ઠ સારા નાગરિક તરીકે સમાજને પરત કરે છે. અને આ આપણું સરસ સ્વામિનારાયણ ધામ છે. ટ્રેડિશનલ ડ્રેસમાં હરિયાણાના એક વડીલ છે, એટલે પરંપરાગત જૂનો આપણો ભારતીય સભ્યતા છે, એટલે થોડી ઝલક એ બતાવીએ છીએ. અને આપણું વિદ્યા મંદિરનું સંકુલ છે.
અહીં ભણો છો? હા, કયા ધોરણ ભણો છો?
અગિયારમાં.
અગિયારમાં છો એમ ને?
આઠમા. સાતમા.
અને કયું ગામ તમારું?
ગાંધીપુરા.
ગાંધીપુરાથી આવ્યા છે એમ ને?
મિત્રો, આવા સરસ મનોહર અદ્ભુત સ્વામિનારાયણ ધામની કલ્પના અથવા મંદિર બનાવવાનો સંકલ્પ પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી શ્રી અક્ષરજીવન દાસજીએ કર્યો હતો અને એમના સંકલ્પને સિદ્ધ વર્તમાન આપણા ગુરુ ગુરુકુલ હરિયાણા આપણા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવન દાસજીએ પૂજ્ય અક્ષરજીવન દાસજીના સંકલ્પને, મંદિરના સંકલ્પને આજે પૂર્ણ કર્યો છે અને ભવ્ય અહીંયા સ્વામિનારાયણ ધામ બનાવાયું છે. પાછળનો ભાગ છે, ત્રણ શિખર દેખાય છે, પાછળ સંત નિવાસ છે અને રસોડું છે અને ત્યાંથી પેલો પુલ વચ્ચે દેખાય છે, ત્યાંથી ભગવાનનો થાળ બનાવી અને અહીંયા સીધા મંદિરમાં લઈ જવા એવી વ્યવસ્થા કરાઈ છે. જૂનું કાર્યાલય છે અને આ સંત નિવાસ નવું બન્યું તે છે અને પેલો પુલ છે, રસોડા અને મંદિરને જોડતો પુલ છે. અને અહીંયા સરસ આપણું અષ્ટકોણીય એક અજાયબ જેવું આપણું સ્વામિનારાયણ ધામ છે. અને અત્યારે આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે અને રોશનીનો ઝળહળાટ આપ જુઓ, સરસ કુટીરો બનાવાઈ છે, એટલે આપણે ઝરૂખાને એવું બધું છે. અને અષ્ટકોણીય મંદિરની બિલકુલ પાછળ તમે જો અંતરિક્ષ તરફ આધ્યાત્મિક ઊંચાઈને લઈ જતા ત્રણ શિખર છે, ત્રણ રંગીન શિખર ત્યાં દેખાઈ રહ્યા છે. અને બાજુમાં જ જે મંદિર દેખાય છે ત્યાં ભગવાનની સરસ પ્રતિમા સ્થાપિત કરાઈ છે, એની ઉપર જલાભિષેક કરી શકાય એવી વ્યવસ્થા કરાઈ છે. અને આ મંદિરનું કામકાજ લગભગ ચાર વર્ષ કરતાં વધુ સમય ચાલ્યું હતું.
અને લગભગ છ કરોડના અંદાજિત ખર્ચે આ સરસ સ્વામિનારાયણ ધામનું નિર્માણ થયું છે. મંદિરના નિર્માણ દરમિયાન પૂજ્ય શાસ્ત્રી ગુરુજી ભક્તિજીવન દાસજી સતત અહીં અવરજવર કરતા હતા અને આ સાથે યુવા સ્વામી સાધુ પૂજ્ય ઋષિકેશ દાસજી સ્વામી, પૂજ્ય શ્રીજી પ્રિયદાસજી સ્વામી, પૂજ્ય વિવેક સ્વરૂપ દાસજી અને પૂજ્ય અનુપમ સ્વરૂપ દાસજી જેવા યુવા સંતો અહીં સતત અવર જવર કરતા હતા. આ ઉપરાંત એમની સાથે પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામીની પણ ખાસ અવર જવર અહીંયા રહેતી હતી. અને એવા આ હરિયાળા ગુરુકુળના પાંચ જે સંતો છે એમની નિશ્રામાં, એમના દેખરેખ હેઠળ જ પૂજ્ય ભક્તિજીવન દાસજી સ્વામી ગુરુજીના આશીર્વાદ સાથે આ ભવ્ય સ્વામિનારાયણ ધામનું નિર્માણ થયું છે. અને આજે પાંચ દિવસનો સરસ મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો છે. એ પૈકી આજે ત્રણ તારીખે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. આજે શાકોત્સવ પણ છે અને બધા સત્સંગી પરિવારના બધા જે સેવકો આવ્યા છે એ તમામ અત્યારે યજ્ઞ મંડપમાં બેઠા છે. અહીંના જ વિદ્યાર્થીઓ છે, આજુબાજુના ગામથી જ આવેલા છે અને એક એમનું મેમોરિયલ શૂટ યાદગીરી માટે થોડું શૂટ કર્યું છે. આ સાથે અન્ય પણ ખેડાથી અને આજુબાજુના ગામથી ને સૌરાષ્ટ્રને દૂર દૂરથી બધા શ્રદ્ધાળુઓ, બધા સત્સંગી પરિવારો બધા આવ્યા છે. પરંતુ એ બધા જ અત્યારે સભા મંડપ છે ત્યાં કાર્યક્રમ ચાલે છે ત્યાં છે. અને આપણે આ રોશનીના ઝળહળાટનું આ શૂટ કર્યું છે. એકદમ સરસ ગોલ્ડન સુવર્ણ પ્રકાશિત મંદિર છે સ્વામિનારાયણ ધામ. અને આપણા ખેડા વિસ્તારમાં હરિયાણામાં જ આટલું ભવ્ય તીર્થ થયું છે અને સવારને સાંજનો બહુ જ ભવ્ય નજારો હોય છે. અને આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે જે મંદિર શૃંખલા હોય એ પરંપરાગત મંદિરોથી એક અલગ જ પ્રકારનું આ મંદિર અહીંયા નિર્માણ કરાયું છે. વચ્ચે જે છે અષ્ટકોણી મંદિર છે, આજુબાજુ આ કુટીર પણ છે અને ચાર કોર્નર પર ચાર મંદિર બનાવાયા છે. અને આ માત્રાભાઈ ભરવાડ છે, એ પણ એમના પરિવાર સાથે અહીં દર્શન માટે આવ્યા છે, એટલે એમની યાદગીરી માટે થોડું એમનું પણ શૂટ કર્યું છે. કુટીર આગળથી એ પસાર થઈ રહ્યા છે અને પાછળ આપણું વિદ્યા મંદિર છે. ચોત્રીસ વર્ષથી સતત એ અહીંયા નબળા ઠોઠ વિદ્યાર્થીઓને ભણાવે છે અને તેજસ્વી બનાવે છે. અને અત્યારે હવે સંધ્યા સમયનો જે થાળ છે ભગવાનનો એ લઈ અને સેવકો અને સ્વામીશ્રી બધા આવ્યા છે અને ભગવાનને થાળ ધરાવવા માટે સંતો સાથે સેવકો પણ આવ્યા છે. અને અત્યારે રાધાકૃષ્ણ દેવ મંદિરે ભગવાનને સંધ્યા ભોજન કરાવી રહ્યા છે અને જલપાન માટેની પણ વ્યવસ્થા એમણે કરી છે ને જો જલપાન પણ ભગવાનને અર્પણ કરી રહ્યા છે. ખૂબ જ ભક્તિભાવ સાથે થાળ લઈને આવ્યા છે અને આખું સ્વામિનારાયણ ગુરુકુલ સંકુલ રોશનીના ઝળહળાટથી અત્યારે ઝળહળતું દેખાય છે. અનેક શ્રદ્ધાળુઓ, પરિવારો, સત્સંગી બધા જ મંદિર પરિસરમાં પરિક્રમા કરે છે અને અહીંયા સેવક ભાઈઓ છે એ ભગવાનને થાળ જમાડવાની અત્યારે કામગીરીમાં વ્યસ્ત છે. અહીં શિવાલય છે, ગણપતિ દાદાનું મંદિર છે ને ત્યાં પણ અત્યારે થાળ, ભોગ અને જલપાન ભગવાનને કરાવાઈ રહ્યા છે. શિવલિંગ છે, શિવાલય છે અને ભગવાનને ત્યાં પણ એમણે ભોજન, ભગવાનના પ્રસાદ નૈવેદ્ય ધરાવ્યું છે. તમે જુઓ, સરસ ભગવાનનું આંગણું છે અને રોશનીનો ઝળહળાટ છે. અને ખેડા, અમદાવાદ, સુરત, રાજકોટ અને દૂર દૂરથી બધા શ્રદ્ધાળુઓ અત્યારે આવેલા છે અને અત્યારે શાકોત્સવ પણ છે. અને આપણે ભગવાનના મંદિરની અંદર આવ્યા છે. અષ્ટકોણીય મંદિર ઉપર ગુંબજ, અષ્ટકોણીય ગુંબજ છે અને અહીંયા મોટી સંખ્યામાં બધા દર્શન કરી રહ્યા છે. મંદિરના ગર્ભગૃહની અંદર જ આપણે વચ્ચે ઊભા છીએ અને બધા શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી રહ્યા છે અને અહીંયા ભગવાનની સરસ પ્રતિમાના દર્શન થઈ રહ્યા છે. અને આજના શણગારના વાઘા જુઓ તમે, મોર મુકુટ પહેરાયેલો છે અને વાઘામાં પણ મોરના જ તમને પ્રતિકૃતિ દેખાય છે. ગુરુકુલ હરિયાળાનો જે લોગો છે એ મોર આધારિત જ છે અને ભગવાનને અત્યારે જુઓ એ રીતે જ સુશોભિત કરાયા છે, એટલે કે મયુર પરિધાન છે, મોર જેવા જ બધી પ્રતિકૃતિ વાઘાને શણગારમાં છે, એટલે મયુર પરિધાન કહી શકાય. અને અહીંયા હરિભક્તો, સત્સંગીઓ બધા દર્શન કરી રહ્યા છે અને કેટલું વિશાળ ભવ્ય અષ્ટકોણીય મંદિર છે અત્યારે તમે જોઈ શકો છો. સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે તો પણ આ મંદિરમાં સરળતાથી દર્શન કરી શકે એવું ભવ્ય વિશાળ મંદિર છે. અને ઉપર ડોમ જુઓ, ત્યાંથી અંતરિક્ષ તરફ સીધો એનો નાદ જાય, ભજન ભગવાનના જે તે સ્મરણ કરો તો સીધો અંતરિક્ષ તરફ જાય એવું ઉપરનું ગુંબજ છે. અને શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ બધા ધીરે ધીરે મંદિરમાં દર્શન માટે આવી રહ્યા છે અને શાકોત્સવ પણ છે. અને હમણાં આપણે જોયું હતું અહીંયા લોકમેળા જેવું વાતાવરણ હતું. અહીંયા આગળ આખું જ આ સ્વામિનારાયણ પરિસર છે, સંકુલ છે, શ્રદ્ધાળુઓ સત્સંગીઓથી ઉમટી પડ્યું હતું. હરિયાળા તો લગભગ એમ કહેવાય ઘણું બધા મોટાભાગના ગામના નાગરિકો બધા અહીંયા આવ્યા છે અને સેવામાં પણ છે.
જોલો સરસ ઝૂલા ઝૂલતા એવી રોશનીનો ઝળહળાટ ને મંદિરનો આ ગેલેરી બાલ્કની છે, પરિસર છે જે પ્રદક્ષિણા કરવા માટે છે અને પાછળ કુટીર પણ છે સરસ. અને જુઓ તમે, ધીરે ધીરે દર્શનાર્થીઓની સંખ્યા વધતી જાય છે અને પછી અહીંયા શાકોત્સવનો પ્રસાદ લેવા બધા જશે. બાજરીના રોટલા અને રીંગણનું શાક ને પ્રસાદ ને બધું અત્યારે એની તૈયારી થઈ રહી છે. અને હરિયાળાના યુવા ટીમ છે, એ ભાઈઓ અને બહેનો છે, એ ભોજન વ્યવસ્થામાં રસોડામાં ખૂબ જ સરસ સહકાર આપી રહ્યા છે. આ ઉપરાંત પ્રાપ્ત માહિતી પ્રમાણે વડતાલ, ગઢડા, ધોલેરા, જુનાગઢ, ભુજ, અમદાવાદ, અમરેલી, દાનેવ પાર્ક અમદાવાદ, ચીકુવાડી સુરત, વેડ રોડ સુરત, કલાકુંજ સુરત, મેમનગર ગુરુકુલ, રાજકોટ ગુરુકુલ, પીચ ખંભાત, ડભાણ, લોયા, માખાવડ, સરધાર, દુધાળા, ઉપલેટા, મોટા મહિકા, બગસરા અને બોટાદ અને સાથે ખેડા, આ બધેથી સત્સંગી પરિવારો અહીંયા આવ્યા છે અને એ પણ જે થાય એટલી થોડી સેવા કાર્ય કરે છે. અને આપ જોઈ રહ્યા છો આ ખેડા લાલ દરવાજા કાચા શેરી વિસ્તારના રહીશો છે અને તેઓ પણ દર્શન કરીને ખુશ છે. નરેશભાઈ છે અને એમની આજુબાજુના પડોશી બધાને લઈને દર્શન માટે આવ્યા છે અને બધા દર્શન કરીને આવ્યા છે. અને મંદિરના પરિસરમાં બાલ્કનીમાં પ્રદક્ષિણા કરીને આવ્યા છે. નીચે માહોલ હવે લોકમેળા જેવો આપ જોઈ રહ્યા છો. મંદિર પરિસરનું જે લોકમેળા જેવો માહોલ છે એનો વિડીયો આપણે અલગથી શેર કરીશું. એ સાથે શાકોત્સવનો પણ આપણે વિડીયો શૂટ કર્યો છે, એ પણ અલગથી શેર કરીશું. અને આપ જોઈ રહ્યા છો વિશાળ મોટું ઊંચું અષ્ટકોણીય સ્વામિનારાયણ ધામ છે અને એની સામે મોટું મેદાન ગ્રાઉન્ડ છે. મંદિર ઉપર પ્રદક્ષિણા કરી શકાય એવી સરસ બાલ્કની ગેલેરી છે અને આખા મંદિરની ચારે તરફ ફરી શકાય એવા બ્રોડ મોટા રસ્તા છે. હવે આવનાર સમયે બાગ બગીચા અને અન્ય સુવિધાઓ પણ અહીંયા તૈયાર થશે. પત્રકાર મિત્રો આવ્યા છે નડિયાદથી, એ પણ થોડું કવરેજ કરી ગયા છે. અને આપણો અષ્ટકોણીય એક વિશિષ્ટ પ્રકારનું મંદિર છે અને મંદિરનું આંગણું પણ એટલું વિશાળ મોટું છે. અનેક પરિવારો દર્શન કરી અને પ્રદક્ષિણા કરે છે. થોડું ઠંડીનો પણ માહોલ છે, માહોલ ઠંડક છે ને આ ઊંચાઈ ઉપર આપણે ઊભા છીએ એટલે બધા જ સ્વેટરને એવું પણ પહેરેલું દેખાય છે.
અને ખેડાના, માતરના, ડભાણના હરિભક્તો બધા અત્યારે દર્શન માટે આવ્યા છે અને દર્શન કરીને પછી શાકોત્સવમાં બધા જશે. પંકજભાઈ છે અને શાકોત્સવ તરફ જઈ રહ્યા છે અને ખેડાના જ બધા અનેક પરિવારો અત્યારે દર્શન કરી અને હવે ભોજનશાળા તરફ જઈ રહ્યા છે. ઠાકોર કાકા છે, દિલીપભાઈ ગોબડાના છે અને ડુંગરી ટીમા લાટ ઠાકોર કાકા છે. અને હવે પછી આપણે બીજો વિડીયો શેર કરવાનો છે, આપણે શાકોત્સવ તરફ જવાનું છે હવે. તો મિત્રો, આ સાથે આપણે શ્રી સ્વામિનારાયણ ધામ ગુરુકુળ હરિયાળાનું ઝળહળતું તીર્થ, ઉભરતું તીર્થ છે અને રોશનીનો ઝળહળાટનો વિડીયો શેર કરીએ છીએ. આ સાથે આપણે મંદિરની અંદર જે દેવો બિરાજમાન કરાયા છે મૂર્તિ પ્રતિષ્ઠાના, એટલે કે આજની તારીખમાં ત્રણ બે બે હજાર પચીસનો એનો આ એક વિડીયો શેર કરી ચૂક્યા છે. આ સાથે અહીંયા એક વિશાળ મોટો સમિયાણો બંધાયો છે, એની નીચે દિવ્ય સમારોહ ચાલી રહ્યો છે, જ્યાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન જે દાતાઓ અને શ્રેષ્ઠીઓ છે એમનું ટ્રોફી અને સન્માન સ્મૃતિ ભેટ આપીને કરાયું છે, એનો વિડીયો શેર કરી ચૂક્યા છે. અને શાકોત્સવ અને લોકમેળા જેવો માહોલ છે એનો વિડીયો શેર કરવાના છે. સ્વામિનારાયણ ગુરુકુલના અન્ય વિડીયો જોવા માટે GP Series ચેનલના જૂના વિડીયો જુઓ. G P series channel first time જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી સ્વામિનારાયણ.